જસરાના વરદાજી મોતીજી ચૌધરી પટેલ અને એમના પત્ની હાંસીબેન વરદાજી ચૌધરી પટેલ, ઉંમર સાઠ પાસઠ વર્ષની હશે ને તેઓને રાત્રે અજાણ્યા કોઈ માણસો દ્વારા આવી અને મોઢાના અને પગના ભાગે ગંભીર ઈજાઓ કરીને કાપી નાખીને, પગ તો બંને કાપીને ટુકડા બાજુમાં પડ્યા છે એ રીતની કાપીને, કાનમાંથી કાન કાપીને કાનમાંથી સોનાની વસ્તુઓની લૂંટ ચોરી કરી છે. પગ કાપીને પગમાંથી ચાંદીના કડલા પણ કાપીને ચોરીને લઈ ગયા છે. એમની તિજોરીઓને ઘરના લોક વગેરે પણ બે ત્રણ તિજોરીઓ તોડીને પણ એમાંથી પણ બધી વસ્તુઓ લઈ ગયેલા છે. આ પ્રકારે અજાણ્યા માણસો ગમે ત્યારે રાત્રે આવી અને લૂંટ કરીને બંને પતિ પત્ની એકલા ઘરે રહેતા હતા અને એવા સમય દરમિયાન થયું છે. એમના દીકરા અજમલભાઈ એટલે કે એવી પટેલ એ વિજિલન્સમાં ડીજી સાહેબનું સ્કોડ છે જે એ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે અને એમની દીકરી છે એ શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એટલે લૂંટનો ઈરાદો જ હોવાની પ્રાથમિક સંભાવનાઓ હાલ તો જણાય છે એમને ગામ લોકોને, અને અમને પણ જે રીતે સૂચના મળી સવારે સાત વાગે એટલે તરત જ સૌથી પહેલા હું